સુરતના જે કોંગ્રેસના ઉમેદવાર હતા nilesh kumbhani, તેમના પર જેવી રીતે વાંધાજનક સિગ્નેચરનો સમગ્ર મામલો સામે આવ્યો હતો, તેમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે પણ આરોપ લગાવ્યા હતા કે નિલેશ કુંભાણીએ ગદ્દારી કરી છે. આ પ્રકારનો આખો પ્રકરણ સામે આવ્યો હતો અને સુરત બેઠક છે તે ભારતીય જનતા પાર્ટીને બિનહરીફ મળી ગઈ હતી. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે કેટલાક જે લોકો છે, રાજકીય વિશ્લેષકો છે, તેમણે અલગ અલગ તારણો પણ કાઢ્યા હતા. કોંગ્રેસે પણ આ બાબતને લઈને નિલેશ કુંભાણીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરી હતી અને ફોજદારી કાર્યવાહી પણ કરી હતી. જોકે આને લઈને હવે બાવીસ દિવસ પછી nilesh kumbhani છે તે મીડિયા સમક્ષ પ્રકટ થયા છે અને તેમણે કહ્યું છે કે આ મેં કોંગ્રેસથી બે હજાર સત્તરમાં મારી સાથે જે દગો કર્યો હતો તેનો મેં બદલો લીધો છે. શું કહી રહ્યા છે nilesh kumbhani અને શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં આ વખતે પચીસ બેઠકો ઉપર લોકસભાની ચૂંટણી યોજાઈ. હવે તમે પણ એવું કહેતા હશો કે પચીસ બેઠક શું કામ, કેમ કે ગુજરાતમાં આમ તો લોકસભાની છવ્વીસ બેઠક છે, પરંતુ જે દિવસે ઉમેદવારી પત્રક ફોર્મ ભરાઈ રહ્યું હતું તેમાં જે કોંગ્રેસના ઉમેદવાર હતા સુરતના nilesh kumbhani, તેમની સિગ્નેચરને લઈને જે વાંધો કાઢવામાં આવ્યો, સાથે તેમના ટેકેદારો પણ ફરી ગયા. તેના કારણે સુરતની બેઠક અંતે જિલ્લા કલેક્ટર દ્વારા, ચૂંટણી પંચ દ્વારા બિનહરીફ જાહેર કરી દેવામાં આવી અને ત્યાં ભારતીય જનતા પાર્ટીના ફાળે લોકસભાની ચૂંટણી પહેલા એક બેઠક મળી ગઈ. આ પ્રકારે ઘટના સામે આવતાની સાથે કોંગ્રેસમાં ભારે રોષ જોવા મળ્યો. કોંગ્રેસના જે સ્થાનિક નેતાઓ છે, પ્રદેશ કક્ષાના નેતાઓ છે, તેમના દ્વારા nilesh kumbhaniએ આ પ્રકારનું કૃત્ય કર્યું હોવાને કારણે તેમને ગદ્દારીનો ટેગ પણ આપી દેવામાં આવ્યો. જે દિવસે જે આ ઘટના બની તેના કારણે nilesh kumbhani પોતે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ત્યારબાદ તેમણે એક વીડિયો પણ બનાવ્યો હતો, જે વિડીયોમાં તેમણે પોતાની સ્પષ્ટતા પણ મૂકી હતી, ખુલાસો પણ મૂક્યો હતો. છતાંય પણ કોંગ્રેસ દ્વારા આ પ્રકારની ઘટનાને લઈને નિલેશ કુંભાણીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા અને ફોજદારી કાર્યવાહી પણ કરવામાં આવી હોવાના સમાચાર મળ્યા. જોકે આને લઈને હવે બાવીસ દિવસ પછી nilesh kumbhani છે તે મીડિયા સમક્ષ પ્રકટ થયા છે અને તેમણે હવે જે વાત કહી છે તે ચોંકાવનારી.
ચૂંટણી હતી, કોંગ્રેસ પરિવાર હારે જોડાયેલો હતો. મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય એટલા માટે હું ચૂપ હતો. તમને પણ ખ્યાલ છે, આ પરેશભાઈ ધાનાણીની મર્યાદા નડતી હતી, શક્તિસિંહ સાહેબ ગોહિલ સાહેબની મર્યાદા નડતી હતી, એટલા માટે મારા નિવેદનથી ચૂંટણીનું રિઝલ્ટ આ ચૂંટણી પતે પછી મારે હાજર થવું હતું. મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય. બાકી તમે જાણો છો બે હજાર સત્તરમાં કોંગ્રેસે મને શું કર્યું તો અત્યારે ગદ્દારી ગદ્દારીની વાત કરે છે. બે હજાર સત્તરમાં મને ટિકિટ અગાઉ જ કહી દીધું હતું, ટિકિટ તમારી છે, મહેનત કરવા મળો. મેં ખર્ચો કર્યો તો મહેનત કરી હતી બે હજાર સત્તરમાં. બે હજારમાં સત્તરમાં મારા મેન્ડેટ ઉપર ભાજપમાંથી આવેલા અને મેન્ડેટ આપી દીધું હતું. ટિકિટ મને મફત નહોતા આપી. જે તે જે તે પ્રમુખ હતા એના એજન્ટ દ્વારા અમે ટિકિટ લીધી હતી. ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા, એમને ટિકિટ આપી દીધી. મેં પાછું ટીવીમાં સમાચાર આવ્યા, મેન્ડેટ બીજાને આપ્યું છે. મેં પાછું કીધું પ્રમુખને, ભાઈ ટિકિટ કોને આપી છે? કે તમને મેન્ડેટ મળી ગયું હોય તો ફોર્મ ભરી આવો. તો આમ જનતા પાર્ટી મારી સાથે હતી. વીસ હજાર લોકોને લઈ અને હું ફોર્મ ભરવા ગયો. ત્યારે ફોર્મ ભરવા ગયો, પૂછીને જાઉં છું, છેક કલેક્ટર ઓફિસે પહોંચ્યો ત્યારે મને કે હવે તમે પાછા વળો. મારી સાથે જનતા જોડાયેલી હતી, કાર્યકર્તા હતા, એની સામે પાર્ટીએ ગદ્દારી નહોતી કરી. અત્યારે ગદ્દારી ગદ્દારીની વાત કરે, હું ચૂપ બેઠો હતો. આમ જનતા પણ જાણે છે, કોંગ્રેસની કાર્યાલય ચોવીસ કલાક હું ખુલ્લી રાખી છે. અહીંયા કોંગ્રેસના કોર્પોરેટરો નહોતા, કોંગ્રેસના પ્રમુખને પણ રાજીનામું આપી દીધું તો એક પણ પ્રમુખ કોંગ્રેસનો નહોતા, વોર્ડ પ્રમુખો નહોતા, કાર્યકર્તાઓ ખાલી કાર્યકર્તાઓ હતા, હોદ્દેદારો નહોતા, કોઈ કોર્પોરેટર નહોતા. ત્યારે કોરોના આવ્યો ત્યારે કોંગ્રેસને ઉજળી રાખવા માટે મેં કોંગ્રેસના નામે આઇસોલેશન વોર્ડ ખોલ્યો હતો. રસોડું કોંગ્રેસના નામે ચોવીસ કલાક ખોલ્યું હતું. ગામડે કોઈ જવામાં હોય, કોઈ કોંગ્રેસે એક નંબર મૂક્યો હતો, પરપ્રાંતિ કોઈ અટવાણા હોય એમના માટે. ત્યારે કોઈનો ફોન આવતો ત્યારે મને ફોન આવતો કે ભાઈ આ એડ્રેસ ઉપર તમે જઈ આવો, આમને કીટ આપો, આમને રૂપિયા આપો, આને ટ્રેનની વ્યવસ્થા કરી ગયો. કોઈને સૌરાષ્ટ્રમાં જવાનું હોય ત્યારે બસની વ્યવસ્થા, એ વ્યવસ્થા બધું કોરોના કાળમાં હું કરતો ત્યારે કોંગ્રેસના નામે કરતો હતો. અહીંયા કોંગ્રેસમાં અત્યારે જે પાંચ જણા છે વિરોધ કરવાવાળા, એ ચૂંટણી ટાઈમે વિરોધ કરશે, ચૂંટણી ટાઈમે કામ કરશે, બરાબર વિરોધ કરવાનો. બાકી તમે આ વિરોધ કરવાવાળા હતા એને તમે જોઈ લેજો. મારી કોઈ સભામાં આવ્યા હતા, મારી રેલીમાં આવ્યા હતા, મારી સભામાં કામ કરતા હતા, ડોર ટુ ડોર જતો હતો એમાં કોઈ કામ કરતા હતા, એ કામ નહોતા કરતા. અમુક કોંગ્રેસમાંથી રાજીનામું દઈને આપમાં વહી ગયા હતા, એ અત્યારે વિરોધ કરવા નીકળે છે, ગદ્દારી ગદ્દારી. એણે ગદ્દારી કરી હતી, આમ આદમી પાર્ટીમાં ટિકિટ નહોતી આપી, ત્યારે કોંગ્રેસમાં ટિકિટ લેવા માટે હવે કોંગ્રેસમાં ભળવા માટે વિરોધ કરે છે. અહીંના જે વિરોધ કરે છે કોઈ કામ નહોતા કરતા. જ્યારે કોંગ્રેસને ઊભી રાખવામાં સરદાર ફોર્મ ચોવીસ કલાક ખુલ્લું રાખીને કામ કરતો હતો. અત્યારે કોંગ્રેસવાળા ગદ્દારી કહે છે. કોંગ્રેસે પહેલી ગદ્દારી મારી ઉપર કરી હતી. બે હજાર સત્તરમાં ટિકિટ આપી હતી. ટિકિટ આપ્યા પછી ટિકિટ કાપી નાખી, એ છેલ્લી ઘડીએ કાપી હતી. અત્યારે મારે આ કોંગ્રેસ સાથે કરવાનું જ નહોતું, પણ મારા કાર્યકર્તાઓ જે ટેકેદારો છે, ઓફિસનો સ્ટાફ છે, મારે કાર્યકર્તાઓ છે, એ નારાજ હતા કે ભાઈ આ એક પણ અહીંના પ્રમુખ બનાવે, વોર્ડ પ્રમુખ બનાવે, બહારના લઈને બનાવડાવે, વોર્ડ પ્રમુખ કામ કરે ને બીજા પાસે કામ કરાવડે, એ કામ કરે ને. અહીંના કાર્યકર્તાઓને કામ કરવું હતું, પણ અહીંના બની બેઠેલા પાંચ નેતાઓ છે એને કામ કરવું નથી ને કામ કરવા દેવું નથી. આમ આદમી પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ અમારી સાથે કામ કરતા હોય કે અહીંના કોર્પોરેટરો કે વિરોધ પક્ષના નેતા કામ કરતા હોય તો એમનો વિરોધ કરે કે એમને તમે શું કરવા સાથે રાખો છો, એમના ફોટા કેમ મારો છો, અમારા ફોટા કેમ નથી મારતા, અમને કેમ મારે? એટલે ભાઈ આપણા કોઈ અહીંયા ચૂંટાયેલા નથી, આપણા કોઈ હોદ્દેદાર નથી. હોદ્દેદારો જે છે એના કાયદેસર કોંગ્રેસના ફોટા મારીએ છીએ. આપણને સત્યાવીસો મત મળ્યા હોય, જેને પચાસ હજાર મત મળ્યા હોય એને આપણે સાથે રાખવા પડે. ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટી સાથે રાખવા પડે. આપણે એ સમજાવતા હતા કે આપણે ડોર ટુ ડોર જવું નહીં, વિરોધ કરે. આમ આદમી પાર્ટી કામ કરતા હોય તો એનો વિરોધ કરે. એટલા માટે પછી આ આપણે કરવાનું નહોતું. પણ મારે હારે જે ટેકેદારો છે એ બધા કોંગ્રેસી જ છે. આ બધા કે તમારા ભાગીદાર છે કોંગ્રેસના, ટોટલ અહીંના બધા મારી હારે ભાગીદારમાં જ છે કોંગ્રેસવાળા. હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ સાથે બધા કાર્યકર્તાઓ, નેતાઓ અમે બધા ભાગમાં કામ કરીએ છીએ, એટલા માટે વાત કરે છે. બાકી બધા કોંગ્રેસના અહીંથી પ્રતાપભાઈથી લઈને કે અહીંના જે હોય બધા મારા ભાગીદાર જ છે, એમાં કોઈ કાંઈ વાંધો નથી. પણ કોંગ્રેસ જે ગદ્દારી કરવાની વાત કરે છે ને, એ કોંગ્રેસે પહેલી ગદ્દારી કરી હતી બે હજાર સત્તરમાં. એટલે કોંગ્રેસે વિચારી લે, બે હજાર સત્તરમાં આપણે ભૂલ કરી હતી, આ કાંઈ મેં ભૂલ મેં પહેલી નથી કરી, પહેલી ભૂલ કોંગ્રેસે કરી હતી, આટલું યાદ રાખે. ચૂંટણી હતી, કોંગ્રેસ પરિવાર હારે જોડાયેલો હતો. મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય એટલા માટે હું ચૂપ હતો. તમને પણ ખ્યાલ છે, આ પરેશભાઈ ધાનાણીની મર્યાદા નડતી હતી, શક્તિસિંહ સાહેબ ગોહિલ સાહેબની મર્યાદા નડતી હતી, એટલા માટે મારા નિવેદનથી ચૂંટણીનું રિઝલ્ટ આ ચૂંટણી પતે પછી મારે હાજર થવું હતું. મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય. બાકી તમે જાણો છો બે હજાર સત્તરમાં કોંગ્રેસે મને શું કર્યું હતું. અત્યારે ગદ્દારી ગદ્દારીની વાત કરે છે. બે હજાર સત્તરમાં મને ટિકિટ અગાઉ જ કહી દીધું હતું, ટિકિટ તમારી છે, મહેનત કરવા મળો. મેં ખર્ચો કર્યો તો મહેનત કરી હતી બે હજાર સત્તરમાં. બે હજારમાં સત્તરમાં મારા મેન્ડેટ ઉપર ભાજપમાંથી આવેલા અને મેન્ડેટ આપી દીધું હતું. ટિકિટ મને મફત નહોતા આપી. જે તે જે તે પ્રમુખ હતા એના એજન્ટ દ્વારા અમે ટિકિટ લીધી હતી. ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા, એમને ટિકિટ આપી દીધી. મેં પાછું ટીવીમાં સમાચાર આવ્યા, મેન્ડેટ બીજાને આપ્યું છે. મેં હા પાછું કીધું પ્રમુખને, ભાઈ ટિકિટ કોને આપી છે, કે તમને મેન્ડેટ મળી ગયું હોય તો ફોર્મ ભરી આવો. તો આમ જનતા પાર્ટી મારી સાથે હતી. વીસ હજાર લોકોને લઈ અને હું ફોર્મ ભરવા ગયો. ત્યારે ફોર્મ ભરવા ગયો, પૂછીને જાઉં છું, છેક કલેક્ટર ઓફિસે પહોંચ્યો ત્યારે મને કે હવે તમે પાછા વળો. મારી સાથે જનતા જોડાયેલી હતી, કાર્યકર્તા હતા, એની સામે પાર્ટીએ ગદ્દારી નહોતી કરી. અત્યારે ગદ્દારી ગદ્દારીની વાત કરે, હું ચૂપ બેઠો હતો. આમ જનતા પણ જાણે છે કોંગ્રેસની કાર્યાલય ચોવીસ કલાક હું ખુલ્લી રાખી છે. અહીંયા કોંગ્રેસના કોર્પોરેટરો નહોતા, કોંગ્રેસના પ્રમુખને પણ રાજીનામું આપી દીધું તો એક પણ પ્રમુખ કોંગ્રેસનો નહોતા, વોર્ડ પ્રમુખો નહોતા, કાર્યકર્તાઓ ખાલી કાર્યકર્તાઓ હતા, હોદ્દેદારો નહોતા, કોઈ કોર્પોરેટર નહોતા. ત્યારે કોરોના આવ્યો ત્યારે કોંગ્રેસને ઉજળી રાખવા માટે મેં કોંગ્રેસના નામે આઇસોલેશન વોર્ડ ખોલ્યો હતો.
રસોડું કોંગ્રેસના નામે ચોવીસ કલાક ખોલ્યું હતું. ગામડે કોઈ જવામાં હોય, કોઈ કોંગ્રેસે એક નંબર મૂક્યો હતો, પરપ્રાંતિ કોઈ અટવાણા હોય એમના માટે, ત્યારે કોઈનો ફોન આવતો ત્યારે મને ફોન આવતો કે ભાઈ આ એડ્રેસ ઉપર તમે જઈ આવો, આમને કીટ આપો, આમને રૂપિયા આપો, આને ટ્રેનની વ્યવસ્થા કરી ગયો. કોઈને સૌરાષ્ટ્રમાં જવાનું હોય ત્યારે બસની વ્યવસ્થા, એ વ્યવસ્થા બધું કોરોના કાળમાં હું કરતો ત્યારે કોંગ્રેસના નામે કરતો હતો. અહીંયા કોંગ્રેસમાં અત્યારે જે પાંચ જણા છે વિરોધ કરવાવાળા, એ ચૂંટણી ટાઈમે વિરોધ કરશે, ચૂંટણી ટાઈમે કામ કરશે, બરાબર, વિરોધ કરવાનો. બાકી તમે આ વિરોધ કરવાવાળા હતા એને તમે જોઈ લેજો. મારી કોઈ સભામાં આવ્યા હતા, મારી રેલીમાં આવ્યા હતા, મારી સભામાં કામ કરતા હતા, ડોર ટુ ડોર જતો હતો એમાં કોઈ કામ કરતા હતા, એ કામ નહોતા કરતા. અમુક કોંગ્રેસમાંથી રાજીનામું દઈને આપમાં વહી ગયા હતા, એ અત્યારે વિરોધ કરવા નીકળે છે, ગદ્દારી ગદ્દારી. એણે ગદ્દારી કરી હતી, આમ આદમી પાર્ટીમાં ટિકિટ નહોતી આપી, ત્યારે કોંગ્રેસમાં ટિકિટ લેવા માટે હવે કોંગ્રેસમાં ભળવા માટે વિરોધ કરે છે. અહીંના જે વિરોધ કરે છે કોઈ કામ નહોતા કરતા. જ્યારે કોંગ્રેસને ઊભી રાખવામાં સરદાર ફાર્મ ચોવીસ કલાક ખુલ્લું રાખીને કામ કરતો હતો. અત્યારે કોંગ્રેસવાળા ગદ્દારી કહે છે. કોંગ્રેસે પહેલી ગદ્દારી મારી ઉપર કરી હતી. બે હજાર સત્તરમાં ટિકિટ આપી હતી, ટિકિટ આપ્યા પછી ટિકિટ કાપી નાખી, એ છેલ્લી ઘડીએ કાપી હતી. અત્યારે મારે આ કોંગ્રેસ સાથે કરવાનું જ નહોતું, પણ મારા કાર્યકર્તાઓ જે ટેકેદારો છે, ઓફિસનો સ્ટાફ છે, મારે કાર્યકર્તાઓ છે, એ નારાજ હતા કે ભાઈ આ એક પણ અહીંના પ્રમુખ બનાવે, વોર્ડ પ્રમુખ બનાવે, બહારના લઈને બનાવડાવે, વોર્ડ પ્રમુખ કામ કરે ને બીજા પાસે કામ કરાવડે, કામ કરે ને. અહીંના કાર્યકર્તાઓને કામ કરવું હતું, પણ અહીંના બની બેઠેલા પાંચ નેતાઓ છે એને કામ કરવું નથી ને કામ કરવા દેવું નથી. આમ આદમી પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ અમારી સાથે કામ કરતા હોય કે અહીંના કોર્પોરેટરો કે વિરોધ પક્ષના નેતા કામ કરતા હોય તો એમનો વિરોધ કરે કે એમને તમે શું કરવા સાથે રાખો છો, એમના ફોટા કેમ મારો છો, અમારા ફોટા કેમ નથી મારતા, અમને કેમ મારે? એટલે ભાઈ આપણા કોઈ અહીંયા ચૂંટાયેલા નથી, આપણા કોઈ હોદ્દેદાર નથી. હોદ્દેદારો જે છે એના કાયદેસર કોંગ્રેસના ફોટા મારીએ છીએ. આપણને સત્યાવીસો મત મળ્યા હોય, જેને પચાસ હજાર મત મળ્યા હોય એને આપણે સાથે રાખવા પડે. ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટી સાથે રાખવા પડે. આપણે એ સમજાવતા હતા કે આપણે ડોર ટુ ડોર જવું નહીં, વિરોધ કરે. આમ આદમી પાર્ટી કામ કરતા હોય તો એનો વિરોધ કરે. એટલા માટે પછી આ આપણે કરવાનું નહોતું. પણ મારે હારે જે ટેકેદારો છે એ બધા કોંગ્રેસી જ છે, આ બધા કે તમારા ભાગીદાર છે કોંગ્રેસના, ટોટલ અહીંના બધા મારી હારે ભાગીદારમાં જ છે કોંગ્રેસવાળા. હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ સાથે બધા કાર્યકર્તાઓ નેતાઓ અમે બધા ભાગમાં કામ કરીએ છીએ, એટલા માટે વાત કરે છે. બાકી બધા કોંગ્રેસના અહીંથી પ્રતાપભાઈથી લઈને કે અહીંના જે હોય બધા મારા ભાગીદાર જ છે, એમાં કોઈ કાંઈ વાંધો નથી. પણ કોંગ્રેસ જે ગદ્દારી કરવાની વાત કરે છે ને, એ કોંગ્રેસે પહેલી ગદ્દારી કરી હતી બે હજાર સત્તરમાં. એટલે કોંગ્રેસે વિચારી લે બે હજાર સત્તરમાં આપણે ભૂલ કરી હતી, આ કાંઈ મેં ભૂલ મેં પહેલી નથી કરી, પહેલી ભૂલ કોંગ્રેસે કરી હતી, આટલું યાદ રાખે.
પાંચ
જેવી રીતે nilesh kumbhani આરોપ લગાવી રહ્યા છે કે કોંગ્રેસે તેમને વિધાનસભાની ચૂંટણીમાં સુરતમાંથી ચૂંટણી લડવા માટે મેન્ડેટ આપ્યું હતું, પરંતુ કોઈ નેતા ભારતીય જનતા પાર્ટીમાંથી પક્ષ પલટું કરી કોંગ્રેસમાં આવ્યા તો ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણીની જે ટિકિટ છે તે બે હજાર સત્તરમાં સુરત બેઠક પરથી કપાઈ હતી. તેના કારણે તેમનામાં નારાજગી જોવા મળીને આને જ લઈને એ વાતનો ઉલ્લેખ તેમણે કર્યો અને કહ્યું કે આ મેં બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં મને ટિકિટ ના મળતા મેં આ બદલો લીધો. અત્યાર સુધી જે બાવીસ દિવસથી nilesh kumbhani ક્યાં હતા તેને લઈને તેમણે કહ્યું કે હું મારા સૌરાષ્ટ્રની વાડીમાં હતો. આ પ્રકારે જે સમગ્ર ઘટના સામે આવી, સુરતમાં જે રાજકારણ ગરમાયું, પબ્લિકમાં પણ એક રોષ જોવા મળ્યો કે આ વખતે સુરતના લોકોને મતદાન કરવાનો અધિકાર ન મળ્યો. સાથે જ આ પ્રકારે જે તેમણે ખુલીને નિલેશ કુંભાણીએ જે પ્રહારો કર્યા, કોંગ્રેસ ઉપર જે આરોપ લગાવ્યા, તેના કારણે પણ હવે આ ઘટના છે તે ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.